વચમાં રિલાયન્સ થતું હતું ને જેઠાભાઈ, ત્યારે એટલા બધા રૂપિયા જમીનું જૂનિયું જમીનું નીકળ્યું ને તો કરોડો રૂપિયા આવ્યા. મેં એક જણાની જૂની જમીન નીકળી, ખબર પડી ગઈ કે જમીન, જો આ રાજકારણના માણસ છે ને એને પેલા ખબર પડે ક્યાં રોકવું ને ક્યાં ન રોકવું. મને એક જણો કહે કે મારે ને તેજીને કોઈ ભેરું જ નથી હોય. એ કે 1000 રૂપિયા જમીન મળતી હોય ને તે મારી પાસે 800 હોય, જ્યાં મારી પાસે 1000 થાય તો ત્યાં 1200 થઈ ગયા હોય. એમ ઘણાને તેજીને ભેરું ન થાય એટલે રોકે રૂપિયા. એટલે એક જણા જૂની જમીન નીકળીને કીધું કે ભાઈ જમીન ફલાણા નામની 150 વીઘા છે હો, સહી એની જો કે તો આપણે સોદો કરી, કરોડો રૂપિયાની વાત આવી હો કે ભાઈ તમને કરોડો રૂપિયા દેવું. એટલે એને બાપાએ કીધું કે તમે રૂપિયા દેવો એની ના નહીં, પણ આ રૂપિયા જીરવી નહીં શકે, કે ડગરી ખહી જાય, એટલા જોયા નથી. એટલે કીધું કે તમે ચિંતા કરો મને, ડોક્ટરો છે, સાયકોલોજી આ બધા ટ્રીટમેન્ટ કરવાવાળા માણસો છે, આપણે ડોક્ટર પાસે જઈએ, ડોક્ટરને કહીએ એ જે રીતે કઈ રીતે સારવારને આપણે એ વ્યવસ્થિત આપણને રસ્તો બતાડશે કે તો વાંધો નહીં. ડોક્ટર પાસે જઈને કીધું કે સાહેબ આના ભાગમાં એ કે 40 કરોડ રૂપિયા આવે એમ છે ને હવે તમારે 40 કરોડ સહન કેમ કરે ને એ તમારે ટ્રીટમેન્ટ કરવાની છે. કાંઈ વાંધો ડોક્ટર કે તમે મોકલી દો, નો ટેન્શન, મેં સ્ટડી કરી છે, મેં અભ્યાસ કર્યો છે, કેટલા બધા દર્દીઓને મેં આમાંથી ટીકાવ્યા છે, એટલે વાંધો નહીં. તો ઓલો આવ્યો એટલે ડોક્ટર પૂછતા પૂછતા આવો મજામાં મજામાં મજામાં. ડોક્ટર કે હું ધંધો કરો? એક નરિયા સારું. ઓ આનો જીરવી હગે, આ તો મોભાર હોતો આવે હો 40 કરોડમાં. એટલે ડોક્ટરે કીધું કે તને 40 કરોડ રૂપિયા દાખલા તરીકે તને મળે તો તું શું કહે? ઓલો કે હું 20 કરોડ તમને દઈ દઉં. તો ડોક્ટરની ડગરી કહી ગઈ. 100%, 100% 20 કરોડ મને? એ ઓહો હો, આ હા હા હા, આ કેવી નાખે ન આવે એ પેલા.